નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે જે તારીખ 27/2/2024 ને મંગળવારે આપણે જોવાના છે જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે લસણ 1000થી 2700 રૂપિયા, જીરું 4000થી 5170 રૂપિયા, અજમો 2400થી 4200 રૂપિયા, ધાણા 850થી 2425 રૂપિયા, ડુંગળી 100થી 400 રૂપિયા, ચણા 1050થી 1400 રૂપિયા, મગફળી ઝીણી 625થી 1205 રૂપિયા, એરંડા 1060થી 1110 રૂપિયા, રાયડો 800થી 965 રૂપિયા, રાઈ 1000થી 1282 રૂપિયા, કપાસ 1350થી 1600 રૂપિયા, જુવાર 400થી 500 રૂપિયા, બાજરો 300થી 480 રૂપિયા, ઘઉં 145થી 514 રૂપિયા, મગ 900થી 1000 રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે રાઈ 761થી 1321 રૂપિયા, મેથી 1000થી 1351 રૂપિયા, ગોગડી 600થી 1091 રૂપિયા, સૂરજમુખી 441થી 441 રૂપિયા, ચણા સફેદ 1151થી 2401 રૂપિયા, વાલ 481થી 1561 રૂપિયા, અડદ 951થી 1731 રૂપિયા, મઠ 851થી 941 રૂપિયા, તુવેર 1101થી 1981 રૂપિયા, સોયાબીન 826થી 866 રૂપિયા, ડુંગળી સફેદ 201થી 251 રૂપિયા, બાજરો 411થી 411 રૂપિયા, જુવાર 461થી 761 રૂપિયા, મગ 1441થી 1881 રૂપિયા, ચણા 901થી 1151 રૂપિયા, ધાણા નવા 1001થી 2251 રૂપિયા, ધાણી નવી 1101થી 3101 રૂપિયા, મરચાં સૂકા પટ્ટો 1001થી 4101 રૂપિયા, લસણ 801થી 2671 રૂપિયા, ડુંગળી 91થી 381 રૂપિયા, સિંગફાડા 900થી 1681 રૂપિયા, એરંડા 1101થી 1151 રૂપિયા, તલ 2221થી 2801 રૂપિયા, જીરું 3000થી 5326 રૂપિયા, કલંજી 2276થી 3481 રૂપિયા, ઘઉં 440થી 651 રૂપિયા, ઘઉં ટુકડા 456થી 651 રૂપિયા, કપાસ 1221થી 1541 રૂપિયા, મગફળી ઝીણી 816થી 1286 રૂપિયા, મગફળી જાડી 711થી 1361 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.